ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. માંગરોળ તાલુકામાંથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં 75 બસો રવાના થઈ, 4500 લાભાર્થીઓ કાર્યક્રમમાં પહોંચ્યા. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત મુકામે આવનાર હોય, જેમાં સુરત અન્ન સુરક્ષા સંતૃપ્તિકરણ યોજના હેઠળ લાભાર્થીઓને લાભ આપવાનો હોય, માંગરોળ તાલુકામાંથી 75 બસો તેમજ 4500 જેટલા લાભાર્થીઓ લઈ જવાના હોય, જે અંગેનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. માંગરોળ મામલતદાર શ્રી ડોક્ટર હિતેશ ચાવડા, માંગરોળ ટીડીઓ હરદીપસિંહ ઘરિયા, સમગ્ર વહીવટી સ્ટાફ દ્વારા કરી દેવામાં આવેલ છે. જે અંગે રૂટોની બસો માંગરોળ મામલતદાર કચેરી ખાતે આવી ગઈ હોય, લાભાર્થીઓ માટે ફૂડ પેકેટ તેમજ પાણીનું પણ ખૂબ સુંદર આયોજન તેઓના જણાવ્યા મુજબ કરી દેવામાં આવેલ છે. ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.